તો જાગુ જો ગાડીને સાથિયો કરે છે.
તો જો ગરબા ચાલુ થઈ ગયા છે અને આવો ડ્રેસ પહેર્યો છે જો. હમ અને આ અમારા વહુરાણી આવે છે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા મસ્ત મજાના વ્લોગમાં. તો સવારના આઠ વાગી ગયા છે અને આપણે ભગવાનના દીવાબત્તી કરી નાખ્યા છે. તો ચલો, જય માતાજી, ઓમ નમઃ શિવાય. અને કેમ છો બધા, મજામાં ને? તો આજે છે dashera અને અમારે અહીંયા જો કાનાજી જલેબીને ફાફડા ખાય છે અને અહીંયા અમારા માટે પણ ચા પાણીને જલેબી ફાફડા આવી ગયા છે. અહીંયા જો ગાડીઓ ધોવાય છે, બાઇકની ગાડી ધોઈને સાફ કરે એટલે અમે પૂજા કરી આવશું. વાહનો ધોવાઈ ગયા છે એટલે ચલો પૂજા કરી આવીએ. અમારે અહીંયા dasheraમાં બધા વાહનોની પૂજા કરે, ફૂલહારને એવું બધું પહેરાવે, સાથીઓ કરે છે પહેલાં. હું જાગુ જો નીચે ગયા છે. તો જાગુ જો ગાડીને સાથીઓ કરે છે. તો આ વર્ષે એની પાસે જ પૂજા કરાવી. એની મેરેજનું પહેલું વર્ષ છે, એનું પહેલા dashera. તો અમુક વસ્તુ ફાવતી નહોતી એટલે અમે બે જણા સાથે મળીને કરતા હતા. તો પૂજા થઈ ગઈ, હવે એક્ટિવાની પૂજા કરી લેશું.
હો સાચી નાનો અમથો કને હાવ નાનો.
તો જાગુને કીધું મેં એકદમ નાનો સાથિયો કરજે એટલે સરસ દેખાય. તો એક્ટિવાની પૂજા એ થઈ ગઈ, હાર પહેરવાનું બાકી છે. તમે બધા તમારે ત્યાં કરો છો કે નહીં કમેન્ટ કરીને કહેજો. તો એક્ટિવાની પણ થઈ ગઈ, હવે એક બાઇકની રહી છે એની પણ કરી લઈએ સાથે સાથે.
હા, એ કાંઈ બંધ અને કાંઈ બંધ. હા, જો આ દોરો ગયા વર્ષનો જ છે. એ કાંઈ બાંધે ને કાંઈ બાંધે.
બપોરે કેટલા વાગ્યા? બે વાગી ગયા?
હા, દેખાડો.
જો બે ને દસ થઈ છે અને હવે જમવા બેઠા છીએ અને જો દાદા ને બધા. યસ યસ ગયો છે બહાર, એટલે આવીને જમશે.
મને ઉધરસ થઈ, શરદી થઈ ગઈ. છાશ ના પીવાય. છાશ ના પીવાય.
તો જો આજે જમવામાં આપણે બનાવ્યું નથી, એ તો જાગુ એ બનાવ્યું છે, તો બતાવશું બનાવી. ભીંડા બટેકાનું શાક, વઘારેલી રોટલી અને આ રોટલી, આ ત્રણેય બનાવ્યું. તો ચલો જમી લઈએ અને હવે ખતરનાક ઊંઘ આવે છે, પછી ઊંઘી જવાનું કે ખાઈ.
મૂળ પડશે.
મન તો આ પેલો વિડીયો અત્યારે મૂક્યો ને તો એડિટિંગ કરતા કરતા આમ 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 થઈ ગયું બે વાર. મેં પડું નહીં સારું. હા, સવા થયા છે ને કે બહારથી કંઈક મંગાવીને ખાશું એટલે લેવા ગયા છે. માતાજીની આરતીને એવું થઈ ગયું છે. આજે તો નવરાત્રિ પતી ગઈ એટલે સાવ સૂનું સૂનું ઘર લાગે છે. તોય આજે અમારે સોસાયટીમાં ગરબા રાખ્યા છે એટલે જાશું. વરસાદના લીધે ખબર નહીં બંધ રાખે કે ચાલુ રાખે. મેસેજ તો કંઈ આવ્યો નથી, રાખશે તો જાશું. તો જો અહીંયા મસ્તીની આદુવાળી ચા બની રહી છે, ઉકળી રહી છે. મૂકી તાકે તપલી ભરીને પીવે તો સારું. હવે ઓલોય ના પડે.
ઈ અત્યારે જઈ ગયા ને એટલે કદાચ
હા, એને ઓલો થાક લાગે ને બસમાં, મૂળ નથી આવતો એટલે.
મૂડ નહીં હોય.
આ ચલો બધા જમવા બેસી ગયા છીએ.
ચલો ચલો.
એ જો ને મારી ગોઠા ખાય છે આમ છે એમ છે.
એ
જમી લઈએ. જો આરતી કરીને આવી ગયા છીએ. વિશ્વંભરી ચાલુ થઈ છે. લો પ્રસાદી. ઠાકુર આમ ના પે બધા મસ્ત મસ્ત ડ્રેસ પહેરે. લે પ્રસાદી લે. આ પેલો ઓરેન્જ રેડી નથી.
ઉભા ઉભા.
આ ભૈયાને દઈ દે. બોલો કઈ નહીં, બધા મસ્ત. મારો ફીકો ફીકો લાગતો તો એટલા મસ્ત.
લો.
પપ્પા કેમ ગયા? હાલો બધા એવા. આરતી કરીને આવી ગયા છે એટલે ગરબા ગાવા આજે જવાનું છે, તો ચલો જઈએ. ચલો આવવાનું નહીં, ચલો કપડાં ચેન્જ કરવાના છે કે નહીં?
પહેરી ગયો કેમ લાગે? ઉતાવળ કરશે લાલ આપણને લાલ લાલ ગાડું થઈ ગયું,
આડું થઈ ગયું.
ગાડું થઈ ગયું. હારું, ફટાફટ પહેરા. ના, આ તો બધા જોઈ લીધી મને તો નક્કી કામ જોઈને બદલી ગઈ.
પગે જાઉં છો
તમે જતા હો પછી.
કે હાથે આવું છે?
મારો ક્યાં છે?
આ રહ્યો
આ મારો નથી, મારો તો બ્લેક
તમારો જ છે. બ્લેક નહીં, વ્હાઈટ છે. તમે ભૂલી ગયા? હું કવર કાઢી નાખ્યું.
અરે એવું છે? મેં તો કીધું તારો છે. ટીકા કાઢી નાખ્યું. તો જો ગરબા ચાલુ થઈ ગયા છે અને આવો ડ્રેસ પહેર્યો છે જો. હમ અને આ મારા વહુ રાણી આવે છે, જો એને આવો પહેર્યો છે. તો ચલો ચાલો, થઈ ગયું ચાલુ.
ફોટો પાડો.
જો અમે તૈયાર થઈ ગયા છે. આજે વરસાદના લીધે ડ્રેસ પહેરી લીધો. હા, ગોદડી તો કરવી જ પડે. ચાલો ચાલો. તો ચલો બધા ગરબા ગાઈને આવી ગયા છે ને આ બધા કપડાં ચેન્જ કરી નાખ્યા ને મારે ન થયા, હવે પછી કરીશ. તો ચલો આજના વિડીયોને અહીંયા જ એન્ડ કરીશું. ફરી મળશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, ઓમ નમઃ શિવાય. વિડીયોને લાઇક કરી દેજો અને શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, ઓમ નમઃ શિવાય, બાય બાય.